અમદાવાદમાં મિશનરી દ્વારા ચાલતી સેવન્થ ડે સ્કૂલમાં મુસ્લિમ જેહાદીએ કરેલ હિન્દુ યુવાનની હત્યાનો કેસ હોય કે ગાંધીનગરના બહિયલ ગામમાં ઇસ્લામીઓ દ્વારા નવરાત્રિ ઉજવતા હિન્દુઓ પર કરેલા હુમલાનો કેસ હોય, નડિયાદમાં ધર્માંતરણ કરાવી રહેલા પાદરીઓને ઉઘાડા પાડવાના હોય કે ધરમપુરમાં થઈ રહેલ ઈસાઈ ધર્માંતરણ વિરુદ્ધ સ્થાનિક આદિવાસીઓ દ્વારા ઉઠાવવામાં આવેલ અવાજને વાચા આપવાની હોય, દાણીલીમડામાં મુસ્લિમોના ફ્લેટ નીચે દબાયેલા મંદિરની વાતને ન માત્ર ગુજરાત પરંતુ સમગ્ર દેશ સામે મૂકવાની હોય કે પછી શક્તિપીઠ અંબાજીના ભાદરવી પૂનમના મેળાનું મહાત્મ્ય ઘર ઘર સુધી પહોંચાડવાનું હોય, ઓપ ઇન્ડિયા હર હંમેશ સત્ય, ન્યાય, રાષ્ટ્રહિત અને ધર્મહિત માટે જમીન પર પહોંચ્યું છે અને મેઇન સ્ટ્રીમ મીડિયાથી પણ ઘણા પગલાં આગળ જઈને પોતાના દર્શકો માટે વિશેષ માહિતી લાવતું રહ્યું છે. અમારા આ પ્રયાસને વધાવવા દર્શકો અને વાચકો પણ હર હંમેશ અમારા પર પ્રેમ વરસાવતા રહ્યા છે.
Thank you OpIndia.
Thank you OpIndia.
Thank you OpIndia.
OpIndia, thank you ને સારું કામ કરતા રહે આ પર.
ઓપ ઇન્ડિયા કે દરેક ચેનલનો હું ખૂબ ખૂબ આભાર માનું છું.
સરકારે વસ્તુ કરી છે એ બહુ સારી કરી છે આપણા હિન્દુ ધર્મ માટે. એ બધું જે ક્રિશ્ચિયન સ્કૂલ હતી એ ક્રિશ્ચિયન સ્કૂલથી આપણે હિન્દુ સ્કૂલમાં કરી દીધી છે અને ગવર્મેન્ટે લીધું એ બહુ સારું કામ કર્યું છે. અ, અમુક મુદ્દાઓ ઓફ ઇન્ડિયા જ બહાર લાવ્યા હતા અને અમુક વસ્તુ અમે જોઈ તો અમને વસ્તુઓ ગમી અને ત્યારે ખબર પડી કે આ આ સિચ્યુએશન હતી ને આ વસ્તુ થયું હતું. અમે ઇન્સ્ટાગ્રામ પર કે કોઈ બી વેબસાઇટ છે એમાં જોતા જ હોય છે ઓફ ઇન્ડિયાનો, કે એનું જે બી હોય છે રેકોર્ડ, મતલબ જે રિપોર્ટિંગ બહુ સારું હોય છે. Thank you OpIndia.
घटना देखो दुखद थी, घटना जो हुआ बहुत दुखद था और जो सरकार ने जो अभी फैसला लिया है, जो गवर्नमेंट अंडरटेक किया है, वो बहुत ही बढ़िया फैसला है। जो भी किया बहुत सही किया। हाँ, उनके माँ बाप को और सबको अच्छा न्याय मिला है कि गवर्नमेंट ने अंडरटेक किया है। ये स्कूल बहुत बढ़िया थी। एक एक पल की न्यूज़ ऑप्ट इंडिया ने दिखाई है, ऑप्ट इंडिया Gujarati ने बढ़िया न्यूज़ दिखाई है। हर बार एक एक पल की हमें रिपोर्ट दी थी ऑप्ट इंडिया ने। हाँ, मैं हिंदी में भी देखता हूँ और गुजराती में भी देखता हूँ। मैं रेगुलर देखता हूँ मैं opt India. Thank you OpIndia.
અમને ઓપ ઇન્ડિયા જોઈને જ ખબર પડી છે. અમે દરરોજ જોઈએ છે એ ચેનલ, જે અમને દરરોજ જોઈએ છે એનાથી ખબર પડી છે. Thank you OpIndia.
હા, ઓપ ઇન્ડિયાની જે માહિતી છે ને પૂરેપૂરી, જ્યારથી બી આ બનાવ બન્યો ત્યારથી ઓપ ઇન્ડિયાની પૂરેપૂરી માહિતી અને કવરેજ સારું બહુ કર્યું છે, એના માટે હું ધન્યવાદ માનું. ઓપ ઇન્ડિયા, thank you ને સારું કામ કરતા રહે આ પર.
વયમનસ્ય ફેલાયેલું હતું, જેના કારણે મીડિયા પણ ઈચ્છતું હતું, મીડિયાને પણ કંઈક ને કંઈક આમાં દેખાતું કે ખોટું થઈ રહ્યું છે, જેથી કરીને મીડિયા પણ આની અંદર પ્રોપરલી સમાજ સુધી જે કંઈ પણ મેસેજ છે, સાચા મેસેજ છે, પહોંચાડવામાં સક્ષમ રહ્યું છે. અને સમગ્ર મીડિયા કર્મીઓને હું આભાર વ્યક્ત કરું છું. ખૂબ ખૂબ આપનો આભાર. સમગ્ર મીડિયા મીડિયા કર્મીઓ, ઓપ ઇન્ડિયા કે દરેક ચેનલનો હું ખૂબ ખૂબ આભાર માનું છું.
વાચકો અને દર્શકોનો આ પ્રેમ જ છે જે અમને અમારા કામમાં ઉત્કૃષ્ટ બની રહેવા પ્રેરે છે. અમારું પ્રોમિસ છે કે અમે આગળ પણ આ જ રીતે નિર્ભીકપણે ગ્રાઉન્ડ ઉપર જઈને સચોટ સમાચાર આપ સૌ માટે લાવતા રહીશું.